હું ધીરેન દેસાઈ છું હું સાઉથ ગુજરાત હેન્ડલ કરું છું ટાટા મોટર્સ તરફથી અને આજે શ્રીજી મોટર્સના કતારગામ ખાતર જે નવો શોરૂમનું ઉદઘાટન થાય છે એના માટે અમે અહીંયા આવ્યા છીએ શ્રીજી મોટર્સ કસ્ટમર એક્સપિરિયન્સ માટે અને ગાડીના વોલ્યુમ માટે આખા ઇન્ડિયામાં બહુ પ્રખ્યાત શોરૂમ છે અને મહિનાની ત્રણસોથી ચારસો ગાડી સુરતમાં હર મહિને એ લોકો વેચે છે આ શ્રીજીનો ચોથો શોરૂમ છે એમનું પીપલોદમાં અડાજનમાં અને કિમમાં ત્રણ શોરૂમ છે આ ચોથા શોરૂમ સાથે એમનું વોલ્યુમ હવે ચારસોથી સાડા ચારસો ગાડીનું થઈ જશે સુરતમાં શ્રીજી હંમેશા કસ્ટમર સર્વિસ માટે પહેલા નંબરે રહી છે એના એની સર્વિસમાં ચાર વર્કશોપ છે સુરતમાં અને પંદરસોથી બે હજાર સર્વિસ કરે છે દર મહિને તો હું બધાને આ નિવેદન કરીશ કે શ્રીજીના નવા શોરૂમમાં બધા તમે આવો આ દિવાળીના પર્વ તરીકે અને આવીને ગાડી બુક કરાવો અને તમને ડિલેવરી બધી જ ગાડીઓની ડિલેવરી અમે ધનતેરસમાં આપશું અને જે પણ ઇન ટ્રાન્ઝિટ ગાડીઓ છે એની પણ અમે કમિટમેન્ટ આપીએ છીએ કે દિવાળી સુધીમાં આપણને બધાને ગાડી મળી જશે ટાટા સ્વદેશી છે અને કસ્ટમરનું રિક્વાયરમેન્ટ શું છે ટાટાને ખબર છે સેફ્ટી એક મેજર ટાટાની સ્ટ્રેન્થ છે અને એની સાથે સાથે ગાડીની પ્રાઇઝિંગ પણ અમે બહુ કોમ્પિટેટિવ આપીએ છીએ અમે ઓછા રેટમાં સેફ્ટી ગાડીની મજબૂતાઈ ફીચર્સ અને ટેકનોલોજી આપીએ છીએ એવું બીજી કોઈ બ્રાન્ડ નથી આપતી એટલા માટે ટાટાની ગાડી આવો બુક કરો અને ડિલિવરી ફટાફટ લઈ જાઓ તમે જય શ્રી કૃષ્ણ મારું નામ અલ્પેશ પ્રજાપતિ છે હું સીજી ઓટો માર્ટમાં છેલ્લા નવ વર્ષથી એઝ અ સીઓ સેલ્સ અને સર્વિસ તરીકે કાર્યરત છું આજે જાહેર જનતાને ને ટાટાના કસ્ટમરને જનાવડા ઘણો આનંદ થાય છે કે આજે ચંડી પડવાના નિમિત્તે આજે શુભ મુહૂર્તના નિમિત્તે આજે કટાર ગામમાં અક્ષરવાડીની સામે અને ડભોલી ફાયર સ્ટેશનની બાજુમાં જે પ્રખ્યાત લોકેશન છે લેન્ડમાર્ક છે કટારગામમાં સીજી ઓટોમાર્ટમાં ચોથો શોરૂમ આપણે ઓપનિંગ કરી રહ્યા છે આજે જાહેર જનતાને જનાવદા ઘણો આનંદ થાય છે કે હવે ધીરે ધીરે ટાટા હવે વધી રહી છે નેટવર્કિંગમાં આંગણે આવી રહી છે ઘણી વખત સુધી આપણે પીપલો સુધી આવવું પડતું હતું અડાજણ સુધી જવું પડતું હતું કે પીપોળ સુધી જવું આજે ઘર આંગણે કટારગામમાં એટલે ડભોલી કટારગામના આજુબાજુના વિસ્તારો જે ખરા એમના માટે ઘણી નજીક ઘર આંગણે આવી ગયું છે એટલે બધાને નમ્ર વિનંતી કે તમે પધારો આજે તહેવારના મોસમમાં જીએસટી બહાર થયા પછી તો બેનિફિટ ઘણા બધા સરકાર તરફથી મળ્યા જ છે પણ સાથે સાથે ફેસ્ટિવલ સિઝનના કારણે દિવાળીના કારણે ઘણા બધા સ્કીમો ટાટા તરફથી પણ આવી છે ઘણા બધા ચોઈસો પણ આવી ગયા છે ટાટા સેફ્ટી ટેકનોલોજી અને ન્યૂ ઇમેજની સાથે સાથે આજે સર્વિસ નેટવર્ક પણ વધારી રહ્યા છે આજે સીજી ઓટોમાં છેલ્લા સૌથી જૂનામાં જૂનું પંદર વર્ષથી કાર્યરત છે આજે ટાટાની સર્વિસ આપવા માટે એટલે આજે બધા જાહેર જનતાને ઘણું ઘણું નિવેદન છે કે પધારો ઉઠસાથી આજે તમારા ઘર આંગણે શોરૂમ આવે છે ઉઠસાથી કરો જો આ શોરૂમ હમણાં અમે ચાલુ કરીએ છીએ આ બે હજાર પચીસમાં અમે આવનારા ટાઈમમાં બે હજાર છવ્વીસમાં અમારી એ બી પ્રયત્ન છે કે સર્વિસ સેન્ટર જે મોટું છે એ કટાર ગામને પણ અમે એક ભેટ આપીએ એમના માટે તમારા સહકારની જરૂર છે એટલે પધારો સીજી ઓટોમેટ શોરૂમમાં બધાને વિનંતી જય શ્રી કૃષ્ણ